સુરત સિવિલ હોસ્પિટલમાં ત્રણ બાળકોની કોક્લિયરની સફળ સર્જરી કરવામાં આવી છે. ત્રણેય બાળકો જન્મજાત સંભળાઈ કે બોલી શકતા ન હતા અને ખાનગી હોસ્પિટલમાં 8થી 10 લાખ રૂપિયા ખર્ચ થાય અને સિવિલ હોસ્પિટલ વિનામૂલ્યે બે બાળકોની સર્જરી કરવામાં આવી હતી અને બાળકોના હાલ સંભળાતા જ્યારે જ્યારે બોલાવવા માટે 50 દિવસ સુધી તાલીમ આપવામાં આવશે.
છોટા ચેતન.
तुला काय पाहिजे? હા, સમજે છે.
બોલતી નહીં એટલે તમને જોતા હોય.
તમને.
થઈ ગયું ભાઈ, એક મિનિટ, એક પાછી બેન ઉચકી લો, ઉચકી લો. હવે તમારી બાજુ જુએ છે, ચોકલેટ માગે છે.
આપ સૌને આવકારું છું અને એ સાથે આપ સૌને જણાવતા મને આનંદ થાય છે કે સરકારશ્રીની પ્રતિબદ્ધતાને કારણે આપણે એક સરકારશ્રી દ્વારા એક પ્રોગ્રામ ચાલી રહ્યો છે, જેમાં જન્મજાત જે બાળકોને સાંભળવામાં તકલીફ છે અથવા જેની શ્રવણ શક્તિ ગુમાવી ચૂકેલા છે, એવા બાળકો માટે કોક્લિયર ઇમ્પ્લાન્ટ કરવાનો એક પ્રોગ્રામ ચાલી રહ્યો છે. એ પ્રોગ્રામને અંતર્ગત જે બાળકો આવી પરિસ્થિતિથી પીડાઈ રહ્યા છે, એ બાળકોનું સૌથી પહેલાં સ્ક્રીનિંગ કરવામાં આવે છે. સ્ક્રીનિંગની અંતર્ગત અમારું ડિસ્ટ્રિક્ટ અર્લી ઇન્ટરવેન્શન સેન્ટર છે, જેમાં બાળકો આવે છે અથવા તો જે તે ઓપીડીમાં આ કમ્પ્લેન સાથે બાળકો આવે છે, એનું અમે ડિટેલમાં એનું સ્ક્રીનિંગ કરીએ છીએ. કેટલાક ટેસ્ટ કરવામાં આવે છે. ટેસ્ટના રિઝલ્ટ પછી સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે જો એ બાળકો કોક્લિયર ઇમ્પ્લાન્ટ પ્રોગ્રામની અંડરમાં આવતા હોય, એવા બાળકોને અમે કોક્લિયર ઇમ્પ્લાન્ટ કરવા માટેની તમામ સુવિધાઓ અને સગવડો અને ઇમ્પ્લાન્ટ, જે એક કોસ્ટલી વસ્તુ છે, જે બહાર ઘણી મોંઘી હોય છે, એને અમે અહીંયા ફ્રી ઓફ કોસ્ટ સરકારશ્રીની પ્રતિબદ્ધતાને કારણે કરી રહ્યા છીએ.
આ ત્રણ બાળકો જે રિસેન્ટલી સીઆઈ સર્જરી માટે ઓપરેટ થયા છે, એ કરીબ 6 મહિના પહેલાં આવ્યા હતા. ત્રણેય બાળકો જન્મજાત બહેરા મૂંગા છે. એ લોકોને પ્રી સીઆઈ જે ઇવેલ્યુએશન બધા થતા હોય, એ બધું સચોટતાથી કરીને એના પછી એમને સીઆઈ માટે ફિટ કરેલા અને એ પછી સીઆઈ ઓપરેશન થયું છે. સીઆઈ ઓપરેશન એ લોકોનું સફળ રહ્યું છે, સારી રીતે થઈ ગયું છે. ત્રણેય બાળકોમાંથી બે બાળકોનું રિહેબિલિટેશન પણ ચાલુ થઈ ગયું છે. ત્રીજા બચ્ચાનું પણ રિહેબિલિટેશન ટૂંક સમયમાં ચાલુ થઈ જશે. આ બાદ ત્રણેય બચ્ચાઓને 50થી 70 જેવા સિટિંગ્સ રહેશે ફોર સ્પીચ થેરપી, જે પછી બચ્ચું ધીરે ધીરે બોલવાનું શરૂ કરી.